કુંકાવાવના જીથુડી ગામ ખાતે રામનાથ કામનાથ મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. Story report by Prakash Vaghasiya, Kukavav.
Shravan મહિનાના પહેલા સોમવારે જીથુડી ગામની અંદર શિવ મંદિરે પ્રતાપગીરી બાપુ જે શિવની સેવા પૂજા કરે છે, આરતી કરે છે, તેના દ્વારા 108 દીપમાલાનું જે આજે પ્રગટાવી હતી. બીજું કે શિવ ભક્તો ઘણા બધા શિવ ભક્તો ભેગા થઈ અને શિવના ગુણગાન ગાયા હતા અને આરતીમાં લાભ લીધો હતો. શ્રાવણ મહિનાનો આજે પહેલા સોમવારે ઘણા બધા શિવ ભક્તો ઉમટ્યા હતા અને શંકર ભગવાનના આશીર્વાદ લીધા હતા.
આ પવિત્ર શ્રાવણ માસની અંદર પહેલો સોમવાર ભગવાન શિવની આરતી અને મા ખોડિયાર જગદંબાની આરતી ઉતરે છે કાયમને માટે. આ રાજાશાહી વખતનું જે પુરાણી મંદિર છે, રામનાથ કામનાથ સાથે બિરાજમાન છે. આ અહીંયા રામનાથ કામનાથનું બહુ મહાત્મ છે. એક થાળાની અંદર બે શિવલિંગ ન હોય છતાં પણ આપણું અહીંયા પુરાણી શિવલિંગ છે અને અહીંયા માતાજીની પણ અવારનવાર લાપસી બહુ થાય છે. અમારા દરબારે હવાખાંડીની લાપસી કરી હતી. અહીંયા અવારનવાર માતાજીની લાપસી કરવા પણ ગામો ગામથી માણસો બહુ આવે છે અને દર્શન અને આરતીનો લાભ લે છે. અને સમસ્ત જીથુડી ગામ અત્યારે અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યા હતા. ભગવાન શિવના દર્શન કરી અને ખૂબ ખૂબ આનંદ ઉત્સવ મનાવ્યો હતો. પ્રતાપગીરી બાપુએ આરતી સરસ મજાની માતાજીની ઉતારી અને આનંદ કરાયો, સૌને લાભ લેવરાયો.